દાંતા ખાતે બનાસ મેડીકલ સેવા કેમ્પનો શુભારંભ કરાવતા વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી. વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શ્રી શંકરભાઈ ચૌધરીના વરદ હસ્તે દાંતા ખાતે બનાસ ડેરીના મેડિકલ કેમ્પનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. અધ્યક્ષ અને મહાનુભાવોએ મંગળ આરતી કરીને સેવા કેમ્પમાં આરામ કરી રહેલા પદયાત્રીઓ સાથે સંવાદ કરીને કેમ્પનું નિરીક્ષણ કર્યું હતું. ભાદરવી પૂનમના મહામેળામાં પદયાત્રીઓની સેવા કરવા માટે અનેક કેમ્પો લગાવવામાં આવ્યા છે. આજે દાંતા ખાતે બનાસ ડેરી દ્વારા વિશેષ મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. મેડિકલ કેમ્પમાં મિની હોસ્પિટલ ઊભી કરવામાં આવી છે, જેમાં multipara monitor, E C G machine, defibrillator, oxygen, suction machine, massage માટે વાઇબ્રેટર મશીન, પાટાપટ્ટીની સગવડ જેવી તમામ સુવિધાઓ ઊભી કરવામાં આવી છે. આ ઉપરાંત general O P D, surgical, orthopedic medicine, respiratory મેડિસિન્સના તજજ્ઞો સેવા આપનાર છે, જેમાં પદયાત્રિકોને મેડિકલ સેવા તેમજ આરામ માટે ખાસ સુવિધા ઊભી કરવામાં આવી છે. પદયાત્રા કરતા પદયાત્રિકોને સૌથી વધુ તકલીફ પગમાં હોય છે. આથી પદયાત્રિકોના પગમાં માલિશ અને આરામ માટે ખાસ ખાટલાની વ્યવસ્થા કરવામાં આવી છે અને મેડિકલ કેમ્પમાં થાકેલા પદયાત્રિકો માટે આરામ કરી શકે તેવી સુવિધા ઊભી કરવામાં આવી છે. આ મેડિકલ કેમ્પના ઉદ્ઘાટન પ્રસંગે બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પિલિયાતર, બનાસ ડેરીના વાઇસ ચેરમેન ભાવાભાઈ રબારી, દિલીપ દેશમુખ દાદા સહિત બનાસ ડેરીનું નિયામક મંડળ તેમજ આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.